તરસાલી વિસ્તારની મનોકામના સોસાયટીમાં રહેતા મહેતા પરિવાર દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવી છે. તેઓ દ્વારા ઇકો ફ્રેન્ડલી માટીની ખૂબ જ સુંદર બાપાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. મહેતા પરિવાર દ્વારા સુંદર ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં રાજસ્તંભ પરિવાર દ્વારા જે ડેકોરેશન કરવામાં આવ્યું હતું તેવું જ આબેહૂબ ડેકોરેશન કરવાનો પ્રયાસ તેમણે કર્યો છે અને આ ખૂબ જ સુંદર ડેકોરેશન સાથે મહેતા પરિવારે બાપાની સ્થાપના કરી છે.
મારું નામ મૃણાંક મહેતા છે અને અમે છેલ્લા દસ વર્ષથી અહીંયા ઘરે સ્થાપના કરી રહ્યા છે, મનોકામના સોસાયટી તરસાલીમાં.
આજે તમે ડેકોરેશન કરેલું છે, ટોટલી ઇકો ફ્રેન્ડલી છે?
હા, ટોટલી ઇકો ફ્રેન્ડલી છે ને આ બધું અમે જાતે જ ઘરે બનાવ્યું છે.
અને કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કર્યો છે?
આમાં અમે ફોમ શીટ અને વિનાઇલ સ્ટીકરને એનો ઉપયોગ કર્યો છે.
શું સંદેશો આપવામાં
બસ, જો દાદાની કૃપાથી બધું કરી રહ્યા છે ને હવે આશીર્વાદ કાયમ એમનો બન્યો રહે એવો જ આશીર્વાદ.
આવે? તમે પ્રતિયોગિતામાં ભાગ લીધો છે, એના બદલ શું કહેવાનું?
આ વખતે મેં ફર્સ્ટ ટાઈમ જ સ્પાર્ક ટુડે ન્યૂઝમાં ભાગ લઈ રહ્યો છું. ગયા વર્ષે મેં બરોડા પ્લસ કરીને એક સ્પર્ધા હતી, એમાં મેં ભાગ લીધો હતો.